જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો અમે અટાણે આવ્યા હે ને આ બોખીરે ને આજ જવાનું હે ને વીરની હોસ્ટેલે મૂકવા. તો બેરણથી બોખીરે વહેલા પૂગી હતા કે પછી એને બધા આ સામાનને ભેરો કર્યો ને તૈયાર થયા ને એ હાલો આપણે એના સામાન ગાડી મૂકવાનો હોય તે મૂકી દઈએ અને પછી આપણે નીકળીએ જુનાગઢ વીરની મૂકવા.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. આપણે પૂગે બોખીરે અને બોખીરે આવે ને ત્યારે થઈ ગયા ને આજ જવાનું હે વીરની મૂકવા હોસ્ટેલે. તે એ મારા દીકરો બે સામાન તૈયાર કરે, એ આગળ લઈને આવે ને હું કાં હું બ્લોગ ચાલુ કરી દા ને તમે બધાને અપડેટ આપતા જઈએ. ને મીસા થઈ ગઈ તૈયાર, એ બેગ લઈને આવે વીરની. જે એ કંઈક ચશ્મા હું એમાં એના માઇન સાઈન ને કરી હે એ.
હાલો તો વીરનો સામાન બધો મૂકી દઈએ, હરખો ગોઠવી દઈએ. હાલો તો આજે તો હે ને હલવાણું થઈ ગયું, ટ્રેન આવે ગઈ, વાંથી આ આવ્યા હતા આ જામ થઈ ગયું.
થોડીક આગળ લઈ લે ને,
અમારે અહીં જવું હોય ને કે
એ વાળો થોડો ના હતા.
દાદા કા ગાડી આજે આડી હલવાઈ ગઈ, અહીંયા આખો લાઈન તો જો હતી ભીખો.
ઓલી ફેર ક્યાં ખાખરા લેવા હતા?
અમે જો વીર હાટુ નાસ્તો લેવા આવ્યા તે વીરીમાં હે ને બધું જોવે ને લીએ. ઓલી ફેરે ખાકરા ભાઈવા હતા તો નહીં, ઈ ફેરે મેથી વાળા ઉતા, પાઉંભાજી વાળા ઉતા ને બધા ઉતા.
હા, પાઉંભાજી.
તો બધા ખાખરા હે વીરા.
એક આ હતા. હા,
ઈ કઈ ને એટલે હું વીર અહીં જો આમાં તઈ લેવા મીસા ઠેકડા મારે. હા હા કઈ લેવું નથી મીસા આપણી હો. ઓલા ઓલી ફેર લીધા તા એલા ક્યાં પાઉં, મીઠા પાઉં લેવા એ વારિયા જોવા ઈ ની ઓલા હાજી ઈ પાઉં.
કેક ટોસ એ મોટું આવે એમાં, આ ચારસો ગ્રામ આવે, ઓલું નાનું આવે.
મીસાઈ મૂકી દે દીકુ, મીસાઈ ભેરો તારે જાવું હોસ્ટેલી?
અમુક દે.
હા
ત્યાં ઓલા રાખો ને.
હા, રાખવા.
બીજું શું જોઈએ? ભાખરી.
હા
એમાં કઈ ફ્લેવર આપે? શેજવાન હે, જલપીનો, ટમેટો આવે, ચીઝ આવે ને પેરી પેરી.
નાસ્તો લેવાઈ ગયો વીરનો. હાલો એ જઈએ.
સો રૂપિયા ગયો ને.
બસ મહિને દી પાછું જવું જોઈએ.
વળી પાછો તારે એટલો લેવો જોઈએ.
એ તો કાં
હવા બાર સાડા બાર જેવું થયું ને એમ હે ને ગાડી એક સાઈડમાં ઊભી રાખે ને હાઈવે ને કાંઠે હે ને બેહેન નાસ્તો કરીએ કે તે નાસ્તો કરવા બેઠા છો એમ બધાય. બે સામાન કાઢવાનું ચાલુ હે જતા ભીખો ચાલુ કરી દીધું. હાલો ચાલો એમ હે નાસ્તો કરી લઈએ.
ખોવાયો ભમતો ભાતી ગણ.
ભાદર નદીના
માંડવીને વિશે હોય ઘણા.
આખો અલગ જ લાગે આપણે તાકોરા હાવ.
આપણે એક લોટું વાવીએ જઈ કીપાન માંડવી બે વાવે. હા, સોયાબીન.
આ સોયાબીન. હાલો હે ના વીરની સ્કૂલે પૂગે આવ્યા ને મિસા આવી ગયા, હું અહીંયા રોકાવાની હે. મિસાની અહીંયા રોકાવું હોસ્ટેલમાં.
Mama,
હા ના તારો ભાઈ રમે.
એ બસ
વીરનો સામાન ઉતરે.
પછી કાંઈ ન હાલે, તમે ગયું તો જ થાય.
હાલો તો આપણે હે ના વીરને મૂકીને ત્યાં નીકળેગા ને આપણે હે ના એવે જઈએ શોપમાં. આગળ આમ તમને કહ્યું કે અમે આજ કઈ શોપની વિઝિટમાં જઈએ હટાણે. તો હાલો અમે નીકળ્યા ને આગળ આગળ વ્યાં જઈએ.
Mami, આવું મમ્મી મી પને.
હાલો તો આપણે આવ્યા હે ના જુનાગઢ જોશીપુરામાં લેડી લાઈફ બ્યુટીકમાં. આજ ઘણી બધી રીલું બધા જોતા હોય, અમે પણ જોઈએ. આજે આપણે હે ને એને વિઝિટમાં જવાનું હે, જઈએ જોઈએ એવું બધું હાલે. જાય જાય પેટ બંધા ઉપર.
નથી? અરે હમણાં જ તું લઈ ગઈ.
એ હવે ક્યાં એકબીજા નાખવા છે, ક્યાં વહી ગઈ કે ખબર
આ નીચે વાળું લીધું નથી એટલે જ અહીંયા આવી છું.
હા, આખી પેર રાખીએ. હેવીમાં સાડા બારસો વાળી છે.
આ તો નથી તો કઈ વાંધો નહીં, હજી તો હું જોઉં બી છે, નહીં મેળ આવે તો પછી આ લેશું.
સત્તરસો ઈ હજાર. પછી આ રનિંગમાં સાડા પાંચસો વાળી. બ્લાઉઝ નો કલર નક્કી નથી મેં
તારે એવું વર્ક મોકલું તને પાછો ફોટો.
બાકી ગમે એ કમ્પલસરી એક ટોન આવશે, પછી એમાં મલ્ટી ટોન નું આવે બ્લાઉઝ.
તો એવી એક છે ને કાપડ છે, એનાથી ચુંદડી સરસ હેવી થઈ જાય એવું છે.
આમાં.
હાલો, તો આપણે અટાણે આવ્યા હે ના લેડી લાઈફ બ્યુટીકમાં. કે આપણે જુનાગઢ આવ્યા હતા તો આપણે આ આવ્યા કપડાં લેવાની, ખરીદી કરવા, તો ઘણી બધી ખરીદી પણ કરી. એ કે અમારો વિડીયો કોલ ચાલુ હતો એટલે કંઈ તમને શૂટ કરીને દેખાયા ન હોય, પણ પછી ઘેર જઈને બધાને બતાવી હું ને થોડો ઘણો તમને શોપનો પણ બતાવી દઈએ. એ કે ને ઘણું બધું હે, બેથી ત્રણ દુકાનો હે. મેં ત્રણ દુકાનો ફરતા ફરતા આવી ગયા. બધા એક જ દુકાન હે કે, પણ બધી ઠેકાણે અલગ અલગ મસ્ત રૂપાળું જડે કે. તો અમે ખરીદી કરવા આવ્યા ને ખરીદી પણ ઘણી બધી કરી. તમને ઘેર જઈને બતાવી હું, ત્યાં હું થોડો ઘણો આનો નજારો દેખાડી દઈએ. જો લેડી લાઈફમાં મસ્ત રૂપા સણિયા હે અસલના, આપણે જેવા જોઈએ ને એવા બધાય જડે જાય એકદમ અસલ. ને અમે પણ ઘણા બધા લીધા અહીં કે. હા, જો ને મીશુ એમ આવી જાય, મસ્ત ચણિયા સોરી પહેરી અસલની. કેવી લાગે મીશુ, કમેન્ટમાં કીજો. જોઈ ઘુમરા પહેરે કેવી મારો દકો રૂપારો લાગે અસલનો. ને હા, ઘણા બધા મસ્ત રૂપાળા સણિયા હે અસલના, અલગ અલગ વેરાયટીના, અલગ અલગ અલાન બધાય બહુ મસ્ત હે અસલના. ને અમે જે બધું લીધું તમને આગળ બતાવ્યું વિડીયામાં, પણ અત્યારે તો આટલો ટાઈમ ને જ તને બતાવવાનો, પણ એ કે આગળ બતાવ્યું એ કે હે
એ કઈ પહેરાવું લાગે.
કેટલી લેવી?
ને એ કલર એક જ લેવી,
કઈ લેવી?
કાં બ્લેક ને હજી આ કાં બ્લેક અસલ લાગી નો આના કરતાં પહેરાવા આગળ.
બ્લેક પહેરાવી તો ખબર પડે.
ને આ મસ્ત રૂપા અસલના દુપટ્ટા હે, આપણે જીવો પર જોઈએ ને એ બધા જડે જાય.
આય પહેરાવા
ને હેવીમાંય પણ જડે, પછી આપણી ઓછી રેન્જમાં હોતા હોય તોય પણ જડે. ને બધી જ વેરાયટીના દુપટ્ટા જડે. ને મીસુ તો હે ને ચણિયા સોરી પહેરે ને રખડે હે.
આવું થાય.
ને આ હે ને બ્લાઉઝ જડે, આપણે જેવું જોઈએ ને એવું બ્લાઉઝ જડે જાય એકદમ અસલનું. ને આપણે નવરાત્રિના હે, ઓલા હે, બધા જ બ્લાઉઝ છે એકદમ મસ્ત એવા અસલના. ને ભરેલા પણ હે ને સાદા પણ હે, હા વર્કવાળા પણ છે એકદમ. ને આપણી મિશાઈ જો કપડાં ઉતારી લીધા ટાણે તા ને એકદમ મસ્ત હે સર ઉપર.
અમી.
કાં આવ્યા કઈ અમે?
હા.
આપણે આવ્યા જમવા. તો અમે હે ને હોટલમાં જમવા જઈએ અટાણે, સાંજનું વ્યારો કરવા અહીં કે વાગ્યા હે નવક જેવું થઈ ગયું ને અમે અટાણે જઈએ હે ને ખાવા, વ્યારો કરવા અહીં કે. તો હાલો હે ને બધાને ભૂખ લાગી ત્યાં ખાઈ લઈએ. તો આપણે આવ્યા અટાણે હોટલમાં. મિસા રમે રેસ્ટોરન્ટમાં, મસ્તનું આ હે પુલ જેવું હે, તે મિસા એમાં રમે.
હાલો, એ જાય અંદર બહુ બેઠા નહીં. હાલો, હા ભાઈ, ચાલ હું હાલ ઉપર આવા. આય આય આય. હું તો લહટ જઈએ Misha. મસ્ત હે ઉપર હાલવાનું હો. પકડજો હો Misha.